आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
જય માતાજી, હું છું મહેશ્વરી બા ચાવડા અને શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આયોજિત આપણી આ રંગ રસિયા નવરાત્રી 2025, જેનો આજે દિવસ છે છઠ્ઠો દિવસ, છઠ્ઠું નોરતું અને પાંચ નોરતાનો મારો આજનો અનુભવ કહું તો અમને ખૂબ જ સારો એવો અનુભવ થયો છે. ધોળકામાં પ્રથમ વખત આવી ઇવેન્ટ, મેગા નવરાત્રી ઇવેન્ટ થઈ રહી છે અને અમને પબ્લિક તરફથી પણ, ભાવિ ભક્તો તરફથી પણ ખૂબ જ સારો એવો અનુભવ મળ્યો છે. ખૂબ સારો એવો એમનો સપોર્ટ પણ મળ્યો છે. તો ધોળકાવાસીઓને અમારા નારાયણ ગ્રુપ વતી, રંગ રસિયા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર.
આજે અમારે અહીંયા 5 દિવસથી દરરોજ કલાકાર ચેન્જ થતા, આજે કોની?
આમ તો 5 દિવસથી અલગ અલગ નામાંકિત આપણા ગુજરાતના કલાકારો અહીંયા આવી રહ્યા છે અને આજે છઠ્ઠા નોરતાના દિવસે વરદાન બારોટ પણ અહીંયા પધારી રહ્યા છે લોકોનો ઉત્સાહ વધારવા માટે અને ફૂલ સપોર્ટ અમને પબ્લિકનો મળી રહ્યો છે, તો એ માટે પણ બધાનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણો દોસ્ત નરેન્દ્રદાન ગઢવી અને શાંતિકરણ જગ ભરણ અમારી ગડર ગડાગડ ભવ ઘાટ નમો જાત નારાયણી માં વિશ્વ રૂપ વૈરાટ એવી પરાશક્તિ જોગમાયા અખિલ બ્રહ્માંડની જનતાઓને આપણે જ્યાં લાડ લડાવી રહ્યા છે ત્યારે આ નવરાત્રીનો રંગરસિયા નવરાત્રી મેઘા ઇવેન્ટ્સ જે નારાયણ ગ્રુપ દ્વારા આયોજિત ખૂબ સુંદર જેનું આયોજન છે અને જેમાં ગુજરાતના ખૂબ જ નામાંકિત કલાકારો જે આપણી સમક્ષ સતત 6 દિવસથી આપણી સાથે મોજ કરાવે છે, એમાં છઠ્ઠા દિવસે આજે વરદાન બારોટ આવી રહ્યા છે ત્યારે ધોળકાના તમામ નગરવાસીઓ ખૂબ આનંદમાં છે. અને
મારું નામ પ્રિયંકા છે. હું અહીંયા 2-3 દિવસથી આવું છું. અહીંયા બહુ જ એટમોસ્ફિયર સારું છે. અમે દર વખતે અમદાવાદ જતા હતા. આ વખતે અહીંયા ધોળકામાં નારાયણ ફાર્મનું આયોજન સારું કર્યું છે, માટે અહીંયા આવીએ છીએ.
કેટલા દિવસથી આવ્યા છો?
2-3 દિવસથી આવીએ છીએ.
અમદાવાદ કરતા અહીંયા કેમ તમને સારું લાગે છે?
અહીંયા સારું છે વ્યવસ્થા અને અહીંયાનું એટમોસ્ફિયર બી બહુ સારું છે.
કે આવજો માવડિયું યમાણી હાંભળી રાવળિયું, વેલેરી આવજો માવડિયું. એ જ ચોરાસીની ચારણું તમે જાગતી જોગણિયું, વેલેરી આવજો માવડિયું. જય માતાજી મિત્રો, હું છું વિશુભા ગોહિલ અને 5 દિવસથી નવરાત્રીમાં રંગ રસિયા નવરાત્રી શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આયોજિત થઈ છે અને એવો ભવ્યાતિ ભવ્ય નવરાત્રીનું આયોજન થયેલું છે અને અમારા જેવા નાના કલાકારોને અહીંયા ચાન્સ આપ્યો એના માટે હું નારાયણ ગ્રુપનો ખૂબ આભાર માનું છું. અને આ નવરાત્રી આવતા વર્ષે અને વર્ષો વર્ષ એ લોકો કરતા રહે એવી શુભકામના પાઠવું છું. જય માતાજી.
મારું નામ માનસી રાકેશભાઈ પટેલ છે. આ શ્રી નારાયણ ફાર્મ રંગ રસિયા રાસ ગરબા રાખવામાં આવ્યા છે. અમને લોકોને દૂર અમદાવાદ જવું પડતું હતું, બટ એની જગ્યાએ અમને અહીંયા નજીકમાં અને સારું મળી ગયું છે, તો અમે હવે અહીંયા જ ગરબા કરીએ છીએ. ડેલી આવીએ છીએ. બહુ સારું છે, અમને મજા આવે છે.
ત્યાં તમે ગરબા રમવા આવ્યા છો?
નારાયણ ફાર્મ.
બરાબર. કેવું લાગે છે તમને અહીંયા? સારું લાગે છે? તમે ગરબા રમ્યા? કેટલા દિવસથી આવો છો તમે?
2 દિવસ.
2 દિવસથી આવો છો. કોના અંગાત આવ્યા છો તમે?
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।